મારું નામ છે પટેલ સુરેશભાઈ મોરાલભાઈ. મારું ગામ છે વાસણી રેલ, તાલુકો બાયડ, ડિસ્ટ્રિક્ટ અરવલ્લી. હવે તમે મારું પોતાનું જ ફિલ્ડ જોઈ શકો છો અને એની અંદર મેં સુમો એગ્રી ઇન્ટરનેશનલ કંપનીની હાઈફાઈ ફસલ નામની પ્રોડક્ટ, લિક્વિડ પ્રોડક્ટ ફુવારાની અંદર ચડાવેલી છે અને એના સિવાય પાવડર ફોર્મની અંદર ફસલ નામની પ્રોડક્ટ, એમ કરીને બે વખત આનો ડોઝ આપી ચૂકેલો છું. અને તમે આખા ફિલ્ડની ગ્રીનરીથી મોડી તે કોઈપણ પ્રકારના કેરેક્ટરનો અભ્યાસ કરી શકો છો. લોકો તો ગપ્પા મારીને કહેતા હોય કે પત્તા મોટા મોટા થઈ જાય, પણ આ રિયલ આખું ફિલ્ડ બતાવી દે એમ કે મને કંઈક ચમત્કાર કર્યો છે મારા ખેતરમાં. આ સુમો એગ્રી ઇન્ટરનેશનલની પ્રોડક્ટ હાઈફાઈ ફસલ એક વખત આપ્યું છે, બીજા વખત આપ્યું છે પાવડર ફોર્મમાં ફસલ. મોટા ને મોટા પાંદડા, તમને ખેતર કાઢી નાખવાનું મન ના થાય એવું ખેતર, એટલે કે હાઈફાઈ ફસલ અને ફસલ બે પ્રોડક્ટ. લિક્વિડની અંદર હાઈફાઈ ફસલ અને પાવડર ફોર્મની અંદર અઢીસો ગ્રામના પેકિંગમાં મળે ફસલ પ્રોડક્ટ, સુમો એગ્રી ઇન્ટરનેશનલની પ્રોડક્ટ. જોયું ને ભાઈ, દરેકે દરેક ખેડૂતે વાપરવા લાયક.